દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરના રાજમાર્ગો પર સામૈયાનો વરઘોડો નીકળ્યો. જૈન સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ દરમિયાન એક જગ્યાએ સ્થિર થઈ સાધના કરવાની સમાચારી ભગવાન મહાવીર સ્વામીજીએ બતાવી છે. ત્યારે આ અંગે જૈન અગ્રણી દીપક શાહે વિસ્તૃત માહિતી આપી હતી. જે બાદ સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાએ પણ વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરી અને ગુજરાતના 20 જેટલા જુદા જુદા સ્થાનો પર જૈન અગ્રણીઓ આચાર્ય મનમોહન સુરીજી, વિદ્વાન મુનિરાજ ધુરંધર વિજયજી, આચાર્ય હેમપ્રભુ સુરીશ્વરજી તથા સાધ્વીજી ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ થયો હતો, જે અંગે માહિતી આપી હતી.
દર્શક મિત્રો, આજે અલકાપુરી શ્રી સંઘમાં ચાતુર્માસનો પ્રવેશ માટે ગુરુ ભગવંતો પધાર્યા હતા. આપણી સાથે સંઘના પ્રમુખ એવા શ્રી હેમંતભાઈ છે, પ્રશાંતભાઈ છે અને બાબુભાઈ છે. આપણે પ્રશાંતભાઈને પૂછીએ કે એમને એમના ઘરેથી આ આખો ચાતુર્માસનો મહારાજ સાહેબનું સામયું શરૂ થયું હતું. પ્રશાંતભાઈ, આ મહારાજ સાહેબની નિશ્રામાં, કયા મહારાજ સાહેબની નિશ્રામાં છે, કેટલા સાધુ ભગવંતો છે, કેટલા સાધ્વીજી ભગવંતો છે અને કયા ગ્રંથનું વાંચન આ ચાતુર્માસ દરમિયાન થશે, કેવી કેવી આરાધના થશે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ સવારે પરમ પૂજ્ય રામચંદ્ર સુરી સમુદાયના પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય ધુરંધર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી તત્વપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા બાપજી મહારાજ સાહેબના સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી નરત્ન સુરી મહારાજ સાહેબ તથા ઉપાધ્યાય ભગવંતો, મુનિ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો વિશાળ સંખ્યામાં આજરોજ અમારા નિવાસસ્થાનેથી વાતે ગાતે સામયું થઈ અને વડોદરાના તમામ રાજમાર્ગો ઉપર ફરી અને અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ સવારે પ્રવેશ કરવામાં આવેલો છે. આજે ચાતુર્માસની અંદરમાં નવકાર મંત્ર ઉપર 4 મહિના સમગ્ર આરાધના કરવામાં આવશે અને નવકાર મંત્રથી આખા સંઘને અભિભૂત કરી અને નવકાર મંત્રનું મહત્ત્વ સમજાવવામાં આવશે. ત્યારબાદ જે વ્યાખ્યાનો થવાના છે એમાં પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબનું વ્યાખ્યાન સવારે 6:30થી 7:30 રહેશે અને ત્યારબાદ સવારે 9થી 10 શ્રી આચાર્ય ભગવત હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન રાખવામાં આવેલ છે. તો આપ સર્વે લાભ લેવા વિનંતી. ત્યારબાદ આ ચાતુર્માસનો કાર્યક્રમ પૂરો થયા બાદ સવારે નવકારશીનું પણ સાધર્મિક પધારેલા આમંત્રિત મહેમાનો માટે, સંઘના શ્રાવક શ્રાવિકાઓ માટે તથા અન્ય લાભ લીધેલો છે.
આપનું નામ?
પ્રશાંતભાઈ, અલકાપુરી જૈન સંઘ trustee.
Subscribe now and press the bell icon. Never miss an update.